ડીસાથી એક મહત્ત્વના સમાચાર. ડીસા લાયન્સ હોલ ખાતે ડીઝાસ્ટર મેનેજમેન્ટની ટ્રેનીંગ સાથે તાલીમ આપવામાં આવી. ડીસા નાયબ કલેક્ટર નેહા પંચાલની ઉપસ્થિતિમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને લાયન્સ ક્લબ ઓફ ડીસાના સંયુક્ત ઉપક્રમે ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટ્રેનિંગનો કાર્યક્રમ યોજાયો. ગુજરાત રાજ્યના અમદાવાદના બ્રાન્ચ ડાયરેક્ટર ડૉક્ટર તુષારભાઈ ઠક્કરના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ક્ષેત્રના સિત્તેર જેટલા યુવાનોએ ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટ્રેનિંગ સાથે તાલીમ આપવામાં આવી. રિપોર્ટર રુસ્તમખાન પઠાણ, બનાસકાંઠા.